નવરાત્રિ દરમિયાન જે ફાયર એનઓસીની વિગત છે એમાં દરેક ફાયર સ્ટેશન ઉપર આપણે દરેક આયોજકોને સરળતા રહીએ એ હેતુથી આપણે દરેક ફાયર સ્ટેશન ઉપર અરજીઓ ઇનવર્ડમાં લેવડાવી છે ત્યાંથી જ તરત જ આપણા સ્ટેશન ઓફિસર કે લીડિંગ ફાયરમેન કે સિનિયર કર્મચારીઓ તુરંત ઇન્સ્પેક્શનમાં જઈ અને સત્વરે એને ફાયર એનઓસી આપવામાં આવે એવી વ્યવસ્થા આપણે કરવામાં આવેલી હતી બીજું અમારા ફાયર બ્રિગેડના ચેરમેનનો મને ટેલિફોનિક મેસેજ હતો કે ભાઈ બીજી ઓક્ટોબર છે રજા છે તો એ દરમિયાન પણ તમે ફાયરના ઇન્સ્પેક્શન અને એનઓસી આપવાનું ચાલુ રાખજો તો એમની સૂચના મુજબ અમે ગઈકાલે બીજી ઓક્ટોબરની રજા હોવા છતાં અમારા ઓફિસરો અમારા કર્મચારીઓ જુદી જુદી જગ્યાએ ઇન્સ્પેક્શન કરી અને જ્યાં બધા ફાયર સેફ્ટીના સાધનો કમ્પ્લીટ હતા એ લોકોને ફાયર એનઓસી ગઈકાલે રજા હોવા છતાં પણ આપણે ઇસ્યુ કરેલી છે કુલ ટોટલ અત્યાર સુધીમાં પચીસ અરજીઓ આવેલી છે એમાંથી બાવીસ નવરાત્રિના આયોજકોને એનઓસી ઇસ્યુ કરી દેવામાં આવેલી છે અને ત્રણ એનઓસી મીન્સ કે ત્રણ આયોજકોના પેન્ડિંગ છે તો એ ત્રણની એનઓસી આજે લગભગ બપોર સુધીમાં જ બધું ફાયર સેફ્ટીના સાધનો બરાબર હશે તો અમે ઇસ્યુ કરી આપશું